ભરૂચના જંબુસરમાં પ્રશાસને બુદ્ધિનું પ્રદર્શન કર્યું. જંબુસરમાં ધોધમાર વરસાદમાં રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું અને બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. ટંકારી ભાગોળથી બસ સ્ટેશનને જોડતા માર્ગનું ચાલુ વરસાદમાં સમારકામ કરવામાં આવ્યું છે. નગરપાલિકાની બેદરકારીનો આ વિડીયો તમે પણ જુઓ, જે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બુદ્ધિનું પ્રદર્શન કરતા આ દ્રશ્યો છે ભરૂચ જંબુસર પ્રશાસનના.
सारे ग्रुप में शेयर करो भाई लोग।
એક તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને બીજી તરફ આ ધોધમાર વરસાદમાં જ રસ્તાનું સમારકામ કરવાનું પ્રશાસનને સૂઝ્યું અને વળી બુદ્ધિનું પ્રદર્શન કરીને રોડનું સમારકામ કરવાનું શરૂ પણ કરી દીધું. ભાગોળથી ટંકારી ભાગોળથી બસ સ્ટેશનને જોડતો આ માર્ગ છે કે જેનું ચાલુ વરસાદમાં કામ કરવામાં આવ્યું છે.
ये देखो पानी जा रहा है और माल भी जा रहा है साथ में।
આ વરસાદમાં સમારકામની નગરપાલિકાની બેદરકારીનો વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ભારે વાયરલ થઈ રહ્યો છે. સંવાદદાતા યોગેશ ઓનલાઈનથી જોડાઈ ગયા છે. યોગેશ, પાલિકાની બુદ્ધિનું પ્રદર્શન કરતો આ વિડીયો વાયરલ, શું વધુ વિગત? આ અંગે કોઈ અધિકારીઓ કહી રહ્યા છે ખરા?
सारे ग्रुप में शेयर करो भाई लोग।
બિલકુલ, ભરૂચ જંબુસર નગરપાલિકા દ્વારા જે કામ ચાલી રહ્યું છે એમાં ભર વરસાદની અંદર આ કામ ચાલી રહ્યું છે. સ્થાનિક જે લોકો છે તો વિરોધ કરે, પણ જે વિરોધ પક્ષના નેતાઓ છે એ પણ વિરોધ કરે છે. તેમ છતાં જે પાલિકા છે એના દ્વારા બુદ્ધિનું પ્રદૂષણ કરવામાં આવી રહ્યું છે અને હાલમાં કામ ચાલુ છે. જી.
જી યોગેશ, સમગ્ર જાણકારી બદલ આભાર.